નમસ્કાર દર્શક મિત્રો, નાઇન્ટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે નર્મદા જિલ્લાના સાગબારાથી. સાગબારા ખાતે મહારાષ્ટ્ર તરફથી ગુજરાત તરફથી ટ્રકને અકસ્માત નડ્યો, ડ્રાઈવરનો આબાદ બચાવ. મહારાષ્ટ્ર તરફથી ગુજરાતમાં આવતી ટ્રક નંબર જીજે સત્યાવીસ યુ ચોવીસ પિસ્તાલીસને બંધ પડેલી આરટીઓ ચેકપોસ્ટ પાસે રસ્તાના અધૂરા કામોના કારણે અને સર્વિસ રોડના અધૂરા કામોના કારણે અકસ્માત નડ્યો હતો. સદર બાબતે રસ્તા ખુલ્લા કરવા માટેનું આવેદનપત્ર સાગબારાના મહેરબાન મામલતદાર શ્રી અને પ્રાંત અધિકારી શ્રીને આપેલ હતું, પરંતુ હજુ સુધી આવ્યું નથી. પર પરંતુ સાગબારાના ગ્રામજનોની સતર્કતાના કારણે ડ્રાઈવરને બહાર કાઢી એકસો આઠને જાણ કરવામાં આવી હતી અને પ્રાથમિક સારવાર માટે મોકલી આપવામાં આવ્યો હતો. અમુક સમયમાં રસ્તા ખુલ્લા ન થાય તો આ અવારનવાર આવા અકસ્માતો સર્જાય અને લોકોના જીવ જાય તેવી ભીતિ ગ્રામજનોએ જણાવી હતી. Bureau report Jaysinh Vasava, Narmada.